એમાં ભગવાનની ઈચ્છા સમજીને આપણે રહીએ તો આપણને કોઈ દિવસ વાંધો આવતો નથી. પણ માણસને પોતાના મનમાં એમ જ હોય કે હું કરું હું કરું, એ જ અજ્ઞાન છે, સકટનો ભાર જેમ શ્વાન તાણે. આ બધું અંતરની અંદર પડેલું હોય છે ને હુંકારો હુંકારો હુંકારો. પણ સ્વામી કે આપણે ક્યાં કંઈક કરી શકીએ એમ છીએ. ભગવાન અને સંતની કૃપા વગર કશું જ ક્યારેય બનતું નથી. એટલે આપણે જેટલી આપણા ઉપર કૃપા થઈ છે એને પૂર્ણ કૃપા માનીને અંતરની અંદર શાંતિથી આનંદમાં રહેવું. જેમ આપણે જાણીએ છીએ કે પહેલાના સમયની અંદર દેશી ઘરોમાં ગાર માટીની દિવાલોવાળા મકાનો, એને ગાર માટી વડે કરીને લીપણ કરીને સારી રીતે સુશોભન કરેલું હોય, એવા મકાનની અંદર પણ ઘણા બધા વડીલો પૂર્વજોએ કેટલા બધા સમય સુધી એમાં રહ્યા છે અને એમને કોઈ દિવસ એવું નથી થયું કે આપણે લાવો કંઈક કરીએ. પણ માણસ માત્રને કેવું છે, તમે જુઓ અત્યારે કે હજાર વર્ષ પહેલા કે બે હજાર વર્ષ પહેલા કાગડોને કાગડી જે માળો બનાવતા એ એ બનાવતા એવો ને એવો જ માળો અત્યારે પણ બનાવે છે. એ કોઈ ડિઝાઇન બદલી નથી. તમે કદાચ સુગરી નામનું પક્ષી જોયું હશે તો સુગરીનો માળો પણ એ જ્યાં આગળ લીલું ઘાસ ઉગેલું હોય ત્યાંથી એ લઈ આવે ચાંચમાં પકડીને, અને પછી ત્યાં આગળ શરૂઆત કરે ધીમે ધીમે, આમથી આમ આંટો મારે, આમથી આમ ઘાસનો તાણું લઈ જાય, એમ કરતા કરતા એ સરસ મજાનું એવું ગૂંથે ને તો એવો માળો બનાવવો હોય તો માણસને અત્યારે બનાવવા આપો ને તો પણ એ માણસ બનાવી ના શકે. ભલે આટલી બધી ડિઝાઇન આર્કિટેક્ટ કરી નાખતો હોય એની ના નથી, પણ સુગરીએ ક્યારે એની ડિઝાઇનમાં ફેરફાર નથી કર્યો, ક્યારે એના રહેવાના એ માળામાં ફેરફાર નથી કર્યો. ચકો ને ચકી હોય કે ભાઈ જુદી જુદી પ્રકારના જે પક્ષીઓ છે, એમણે એમના જીવનની અંદર ક્યારે એવું મકાન બદલવાનો, ડિઝાઇન બદલવાનો વિચાર કર્યો જ નથી. એક માણસ વિચાર કરે છે, પણ અહીંયા કહે છે કે ધીરજતાથી જો કરે ને તો બહુ વાંધો ન આવે. પણ મિનિટે મિનિટે વિચારો બદલાતા રહે, મિનિટે મિનિટે અંતરની અંદર એમ થયા કે હું આવું કરી નાખું, એના જેવું કરી નાખું. કોઈના જેવું કરવાથી સ્વામી કે એક વિચાર તો એવો જ કરવો કે તમે છ બાય છ ના પલંગમાં હોવો કે બે અઢી બાય બે છ ના ખાટલામાં હોવો, તમને ઊંઘ આવે એ મહત્વનું છે.
બાકી પલંગની અંદર તો સ્વામી કે આળોટા જ કરો, આળોટા જ કરો, અને રાત્રે ઊંઘ આવે નહીં, પડખા ફરફર કરવા પડે. એના કરતા તો આપણે જાણીએ છીએ કે કેટલા બધા મજૂર લોકો કપચીની ગાડી લઈને નીકળ્યા હોય ને તો એ લાંબો રૂટ હોય ને તો એ તો માથે ફાળિયું બાંધ્યું હોય, માથે ઓશીકે મૂકીને લાંબો થઈને સૂઈ જાય. ખટારો એની મેળે હાલ્યો જતો હોય ને કપચીના અણીદાર જે એને કહેવાય ને કે પથ્થરોના ભાગમાંથી થોડું ઘણું વાગતું પણ હોય, પણ સૂઈ જાય શાંતિથી. એવું રેતીની ગાડીવાળો હોય તો એ સૂઈ જાય. એટલે કહેવાનો અર્થ કે એને ધીરજ છે કે ભાઈ આપણે આ જ છે. એટલે આ એક વિષય એવો છે ને કે સંસારની અંદર રહેનાર વ્યક્તિના જીવનની અંદર ધીરજતાનો અભાવ. ગામડા ગામની એક બહુ બની ગયેલી ઘટનાની વાત છે કે ગામની અંદર એક મહિલા પોતાના દીકરાને તે વખતે પાણી ભરવા જવું હશે એટલે હારે આવવા માટે એણે વેન કર્યું. અને ત્યારે જે એની માતાએ વિચાર કર્યો કે આને હારે તો લઈ જવું તો મારે વળી પાછો વળતા એ રસ્તામાં થાકી જાય તો કે મને તેડો, એટલે એના કરતા અહીં ભલે ઘેરે રહ્યો. તે એને રૂપિયાની નોટ, એક જ રૂપિયાની નોટ એને આપી, એટલે બેટા તું અહીંયા રમ અને હમણાં હું આવું છું. અને ત્યારે છોકરાને રૂપિયાની નોટ મળી હશે અને છોકરો ઘરમાં રમતો હશે. અને માતા તો પોતે ત્યાંથી પાણી ભરવા ગઈ. પાણી ભરીને પાછી આવે ત્યારે છોકરાએ શું કર્યું? છોકરો બાળક છે, બાળકની પ્રકૃતિ હોય તો બાળક ગમે તે પ્રકારે પોતે આવે કંઈક કરવું કરે ખરો. તો રસોડાની અંદર ધુમાડો થતો હશે એટલે એને ક્યારેક ક્યારેક એની માતાને પણ આવી રીતે ધુમાડો થાય ત્યારે શું કરતી હોય, તે કાગળનો ટુકડો મૂકી અને એમાંથી કાગળ સળગે એટલે ઓલું લાકડું પાછું હળગવા માંડે. આવું એણે જોયું છે, કારણ કે નાનપણની અંદર ત્રણ વર્ષમાં એવું કહે છે કે બાળક જેટલું શીખવાનું હોય ને એ બધું શીખી લે. તો બાળકે તો આ જોયું હશે એટલે જઈને એને ચૂલામાં ઓલી રૂપિયાની નોટ નાખેલી, થોડી સળગી હશે, તાપણું થઈ ગયું હશે, અને તે વખતે એની માતા પાણી ભરીને આવી અને ત્યાં આગળ એના હાથમાં રૂપિયાની નોટ નહોતી. અને એની માતાએ ધીરે ધીરે પૂછ્યું કે ક્યાં મૂકી દે? એટલે એને તો બતાવી ચૂલામાં જો બળે તે. અને ત્યારે એની માતાને ધીરજ રહીને એક રૂપિયો, આ નાના છોકરાને ખબર પડે છે કેમ આવે છે, કેટલા દિવસ પહેલા તો દાડીના ચારાના બે ના મળતા, ક્યારેક તો પહેલા એકાનો મળતો, આખો દી મજૂરી કરે ને ત્યારે આનો મળે. અરે હોળાના ભેગા કરવા હોય ત્યારે રૂપિયો થાય. તે આને એમાં નાખીને હળગાવી દીધો. હવે અડધો હળગી ગયો હતો ને અડધો રહ્યો હતો, હવે એ કઈ મેળનું ન રહ્યું.
અને એને એટલો બધો જબરજસ્ત આક્રોશ આવ્યો, આકુળ વ્યાકુળ થઈ ગઈ. ધીરજ રાખી હોય તો કાંઈ નહીં, છોકરાએ જ નાખ્યું છે ને બીજો કોક નાખ્યું હોત તો વળી આપણને મનમાં પ્રશ્ન રહે જ, પણ ધીરજ રાખી દે, હવે જે થયું તે થયું, હવે એમાં આપણે શું કરીએ, છોકરાનો થોડો વાંક છે એમ કરીને આપણે મનમાં માની લીધું હોત તો વાંધો નહોતો. પણ આકુળ વ્યાકુળ થઈને કાઠિયાવાડની અંદર ખાણીને દસ્તો આ પ્રમાણે બધા ઘરની અંદર લગભગ હોય, લોખંડની ખાણી હોય અને લોખંડનો દસ્તો હોય, અને એવી જગ્યાએ હોય કે લગભગ બે ત્રણ દિવસે એનો ઉપયોગ તો થતો જ હોય. એટલે બહુ આકુળ વ્યાકુળ થઈને એટલો બધો ક્રોધ આવી ગયો ને ધીરજતાનો ત્યાગ કરી દીધો ને, અને એ દસ્તો પકડીને ઘા કર્યો છોકરા ઉપર, એના માથા ઉપર વાગ્યો ને ત્યાં ત્યાં છોકરો હેમરેજ થઈ ગયો ને મૃત્યુ પામ્યો. પછી એની એ જ બાઈ પોતાના લડકવાયા દીકરા માટે પોકે ને પોકે રડવા માંડી, અરે રે મને આવો શું વિચાર આવ્યો. પણ ધીરજ રાખવી જોઈએ. સંસારની અંદર પ્રસંગો બનશે નહીં બને એવું નહીં. કોઈ પણ જગ્યાએ વ્યક્તિના જીવનની અંદર પ્રશ્ન આવવાના આવવાના ને આવવાના જ, કારણ કે સંસાર છે. એટલે સંસારની અંદર જેટલી ધીરજ રાખીએ છે ને, દીકરાઓની ભૂલ થઈ, દીકરીઓની ભૂલ થઈ, ઘરમાં કાંઈક નાનું મોટું કાચનું વાસણ તૂટ્યું, તો કોઈ દિવસ એવો વિચાર કરો નહીં કે આ લોકોને કંઈ ખબર પડે છે કે નહીં. પુત્ર વધુ દ્વારા કદાચ એ કાચની રકાબી અમેરિકાથી લાવ્યા હોય અને તૂટી ગઈ. હવે આપણે પહેલેથી જ નક્કી કરી લેવાનું કે આને તો આ આપણે તૂટેલું જ સમજવાનું, રહ્યું એટલા દિવસ વાપરવાનું, બાકી કાચનું વાસણ તો હંમેશા તૂટતું જ હોય. એટલે એમ વિચારીને રહે તો વાંધો ન આવે, પણ જેમ કરીને ધણિંગ લઈને પડે અને જો ખબર પડે બહાર કે ઓલી રકાબીને કપ પડ્યા, અને બહાર બેઠા બેઠા ખબર પડી જાય કે પુત્ર વધુ જ, એટલે તરત ત્યાંથી બોલે કે મા બાપે ઘરમાં રહેતા શીખવાડ્યું છે કે નહીં.
ચાલતી ટ્રેનમાં જ થોડો વિશ્રામ લઈ સ્વામીશ્રી સાંજે ચાર વાગે જાગ્યા ત્યારે ઇગતપુરી આવ્યું. અહીં ઠાકોરજીને પણ જગાડી ફળફળાદીનો મેવો ધરાવવામાં આવ્યો. ત્યારબાદ તે પ્રસાદ સ્વામીશ્રી સમક્ષ મુકાયો ત્યારે તેઓએ પ્રથમ પોતે ન આરોગતા પ્લેટફોર્મ પર ઊભેલા ગરીબ બાળકોને આપ્યો. બીજાના સુખમાં આપણું સુખની તેઓની ભાવના આવા નાના નાના પ્રસંગોમાં પણ ઝળકી જતી. સ્વામીશ્રીએ ગરીબોની આંતરડી ઠારી ત્યાં જ ઉપડેલી ટ્રેન સાંજે સાડા સાત વાગ્યે અઢારસો સાઠ ફૂટ ઊંચાઈએ આવેલા દેવલાલી સ્ટેશનને જઈને ઊભી રહી.
અત્રે લામ રોડ પર ઉભેલા હરિભાઈ તથા ભાસ્કરભાઈના બંગલે પચાસેક સંતોની ઉપસ્થિતિમાં રાત્રે નવ વાગ્યે શિબિરનો વિધિવત પ્રારંભ થઈ ગયો. તેના દ્વિતીય દિન તારીખ એક સપ્ટેમ્બરની સવારે સ્વામીશ્રી નાસિકમાં આવેલા સિંહસ્થ કુંભના તીર્થ રામકુંડે જઈ ઠાકોરજી અને સંતો સહિત સ્નાન કર્યું. અહીંથી ત્રયંબકના કુર્શાવર્ત કુંડમાં પણ ઠાકોરજીને સ્નાન કરાવી તેઓએ ત્રયંબકેશ્વરના મંદિરમાં પોણા કલાક સુધી બિરાજી વિધિસર પૂજન કર્યું. ત્યારબાદ રાત્રે સાડા આઠ વાગ્યે પુનઃ દેવલાલી આવી પહોંચે. સ્વામીશ્રીને શિબિરમાં યોજાયેલી પ્રશ્નોત્તરી અંતર્ગત પૂછવામાં આવ્યું કે ઘણા વર્ષો સત્સંગમાં રહીને આધ્યાત્મિક પ્રગતિ દેખાતી ન હોય તેનું કારણ શું? આ પ્રશ્નનો સચોટ ખુલાસો કરતા સ્વામીશ્રીએ કહ્યું, મોટા પુરુષની આજ્ઞામાં વર્તીએ છીએ તે આધ્યાત્મિક પ્રગતિ જ છે. વરતાલના અગિયારમા વચનામૃત પ્રમાણે સત્પુરુષને વિશે આત્મબુદ્ધિ વર્તે છે એટલે પ્રગતિ થાય છે. દેખાય નહીં છતાં પ્રગતિ છે જ, પણ સત્સંગમાં દીન આધીન રહેવાય એટલે પોતામાં દોષો દેખાય. સ્વામીશ્રીના ઉત્તરમાં હૂંફ, હિંમત અને હકીકતની ત્રિવેણી ઘૂઘવી રહી. શિબિર દરમિયાન સ્વામીશ્રી દેવલાલીના ઉદ્યાનમાં ઉષાકાળના શાંત નૈસર્ગિક વાતાવરણના પ્રાતઃ પૂજા કરતા તે વખતે મંત્રગાન સમો પંખીઓનો મીઠો કલરવ, ઉગતા સૂર્યની લાલીમાંથી આકાશના આંગણે રેલાતી રંગોળીઓ, વાયુદેવના વીંજણાથી હલતા પર્ણોમાંથી ઉઠતું સંગીત, પ્રાતઃકાળના પ્રફુલ્લિત પુષ્પોની પાંખડીઓમાંથી ફોરમતી સુગંધ વગેરે સાજ લઈને વનશ્રી ઠાકોરજી અને સ્વામીશ્રીને પોંખવા પૂજવા આવી જતી. તારીખ બે સપ્ટેમ્બરની સવારે આવી જ એક આહલાદક પૂજા બાદ સ્વામીશ્રી નાસિકના સ્વામિનારાયણ મંદિર, શાસ્ત્રીજી મહારાજે જ્યાં પારાયણ કરેલું તે પંચવટીનું પ્રાસાદિક મકાન, મુક્તિધામ વગેરેના દર્શન કરી તારીખ ત્રણ સપ્ટેમ્બરની બપોરે ત્રણ વાગ્યે નાસિક રોડ સ્ટેશને પહોંચ્યા. પરંતુ મુંબઈ જતી કાશી એક્સપ્રેસ અડધો કલાક મોડી હતી અને પ્લેટફોર્મ પર બાકડા ખાલી ન હોવાથી સ્વામીશ્રી બિસ્તરા પર બિરાજ્યા. તે વખતે પૂર્વ વિચરણ સંભાળતા તેઓ બોલ્યા, પહેલા આમ જ મુસાફરી કરતા. શાસ્ત્રીજી મહારાજ પણ પ્લેટફોર્મ પર બાકડે બેસતા. બાકડા ખાલી ન હોય તો પોતાના બિસ્તરા પર બેસતા. જીવનની પડે પળ ગુરુ સ્મૃતિ સાથે જ વિતાવવા સ્વામીશ્રી ટ્રેન દ્વારા રાત્રે દાદર પહોંચી પાર્લામાં રાત્રિ રોકાણ માટે પધાર્યા. અત્રે બે દિવસના રોકાણ દરમિયાન તેઓ વિષ્ણુ પ્રસાદ દેસાઈ ભવન તથા ભાઈદાસ હોલમાં કથા કીર્તનનો લાભ આપી તારીખ છ સપ્ટેમ્બરની રવિ સભા માટે દાદર મંદિર આવી પહોંચ્યા. અહીંથી તારીખ સાત સપ્ટેમ્બરની સાંજે વિદાય લઈ તેઓએ દક્ષિણ મુંબઈમાં આવેલી ખંભાલા હિલ સ્ટેશન હોસ્પિટલને પાવન કરી.